દર્શક મિત્રો, જ્યારે આપણે મૃત્યુલોકને પામીએ ને ત્યારે આપણી સંપત્તિ કે સંતતિ, સંતતિ કહેતા આપણે પુત્ર કે કોઈ આપણી સાથે નથી આવતું, પરંતુ આપણા કર્મ અવશ્ય આપણી સાથે આવે છે. અને કર્મ છે ને એનાથી મોટું કોઈ નથી આ જગતમાં. આ જગતમાં જન્મ પછી તમારે ગમે એ કરવાની છૂટ, પણ એ ભોગવવા માટે તૈયાર રહેવાનું. પછી એ કર્મ સારા હોય કે સાહતા હોય. પણ તમે જોઈ શકો છો અમારા એરિયાના અમુક બૈરાઓ છે, ભક્તિવાન છે અને ડેઈલી રોજિંદા મંદિરે પણ જાય છે અને એ લોકો એટલા ઓતપ્રોત હોય છે. પરંતુ આ કહેવાય ને જે ખીહેર આવે ને એ સમય દરમિયાન આપણે અમુક દાન કરવું જ પડતું હોય છે. અને અમારા એરિયામાં અમુક બૈરાઓને એવું મગજમાં આવ્યું કે આ મારી દ્રષ્ટિએ પાંચેક મણના લાડવા બનાવ્યા છે ગૌ માતા માટે. કેમ કે કહેવાય ને અબોલ જીવ કહેવાય કે એ લોકોને ભૂખ લાગે તો કંઈ કહી ન શકે કે અમને ભાઈ ભૂખ લાગી. અને ઘણા એવા હોય ભગવાને ઘણું દીધું હોય પણ એને બિચારાને મારતા હોય અને કનડતા હોય. પણ ખરેખર છે ને આ સેવા છે ને એ જ આપણા ભેગી આવવાની છે. અને અમારા બૈરાઓને આ જે છે એરિયામાં એને આવો એક કાર્યક્રમ કર્યું હતું ને મને એમ થયું કે નાનો એવો વ્લોગ બનાવી લઉં. તો તમે જોઈ શકો છો આ મારી દૃષ્ટિએ પાંચેક મણના લાડવા છે અને ગૌ માતા માટે જ છે, પછી શ્વાન માટે છે, એવું હોય તો કૂતરાઓને પણ આપશે. પણ આવા કાર્ય કરે ને તો આ જ સાચું કાર્ય છે ને. આપણે જન્મ લીધો છે ને આના માટે જ લીધો છે, અબોલ જીવ માટે જ લીધો છે. પણ આપણે આપણામાંથી નવરા નથી થતા ને પછી આવું બધું થાય છે.
ડાકોરવાળા તારે ભાઈ સવ યમુનાની રેતી મારો મતા તા, સવ યમુનાની રેતી મારો મતા, દહીં ભાતની ઢેબરા ખાતા તા, દહીં ભાતની તને ગોવાળિયા બહુ ગમતા તા, તને ગોવાળિયા બહુ ગમતા તા. ઓ ડાકોર વાળા તારે ને મારે ભાઈ બંદી, ઓ ડાકોર વાળા તારે ને મારે ભાઈ બંદી, ઓ રણ છોડ રાયા તારે ને મારે ભાઈ તે યમુનાના ઝેર ઉતાર્યા તા, તે યમુનાના રાતા, તે સંકટ સવના નિવાર્યા તા, તે સંકટ સવના નિવાર્યા તા, તે મામા માસીને માર્યા તા, તે મામા માસીને મારા ઓ ડાકોર વાળા, તારે ને મારે ભાઈ બંધી. ઓ ડાકોર વાળા, તારે ને મારે ભાઈ બંધી. ઓ રણ છોડ રાયા, હે મારે બંધી. તો મીઠી મીઠી મોરલી વગાડતો તો, તું મીઠી મીઠી મોરલી વગાડતો તો, તું સુતા હૈયાને જગાડતો તો, તું સુતા હૈયાને જગાડતો તો, તું ભીતિ તે સવની ભગાડતો તો, તું ભીતિ તે ભગાડતો ઓ રણ છોડ રાયા, તારે ને મારે ભાઈ બંધી.
સવની તો,
ઓ ડાકોર વાળા,
તારે ને મારે ભાઈ
બંધી. તો દ્વારિકાનો રાજા થઈ બેઠો, તું દ્વારિકાનો થઈ બેઠો, તારી રાજા શાહી નો નઈ નેઠો, તારી રાજા શાહી નઈ નેઠો.
રાજા
તું ઉતર હેઠો તો થાય ભેટો, તું ઉતર હેઠો થાય ભેટો.
તો
ઓ ડાકોર વાળા, તારે ને મારે ભાઈ બંધી. ઓ રણ છોડ રાયા, તારે ને ભાઈ બંધી.
મારે
બધી મોહ માયાથી પર રાખજે, બધી મોહ માયાથી પર, એ તારી અમી દ્રષ્ટિ આમ પર રાખજે, તારી અમી દ્રષ્ટિ આમ પર રાખજે.
માયા
એ દાસ પુનિતને શરણે તું રાખજે, દાસ પુનિતના શરણે તું રાખજે. ઓ ડાકોર વાળા, તારે ને એ ભાઈ બંધી. ઓ રણછોડ રાયા, એને ભાઈ બંધી.
તારે
કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામેશ્વર મહાદેવ.
કરસનજી ને રૂપાળા રણ છોડ રાધે ગોવિંદા. કાળા કાળા કરસનજી રણ છોડ રાધે ગોવિંદા.
રૂપાળા
એથી રૂપાળા ત્રિકમજી ને ભીનેવાને ભગવાન રાધે ગોવિંદા. એથી રૂપાળા ત્રિકમ
દીન વિલેવને રાધે ગોવિંદ.
ને ભગવાન ઇંદા. સોમનાથ ધામ છે ને ભોળાનાથ ત્રિવેણી ના ઘાટ રાધે ગોવિંદા. સોમનાથ ધામ છે ત્રિવેણી ના ઘાટ રાધે ના.
ગોવિંદ.
ત્રિવેણી ભરપૂર છે ને ભાગમાં હોય તેના રાધે ગોવિંદા. ત્રિવેણી ભરપૂર છે, ભાગમાં હોય તેના ઇંદા.
રાધે ગોવિંદ.
કાળા કાળા કરસનજી ને રૂપાળા રણ છોડ રાધે ગોવિંદા. એથી રૂપાળા ત્રિકમજી ને ભગવાન ઇંદા.
વિને વને રાધે ગોવિંદ.
અયોધ્યા ધામ છે ને સરયુજીના ઘાટ રાધે ના.
ગોવિંદ.
સરયુજી ભરપૂર છે ને ભાગમાં હોય તેના રાધે ગો. આ કાળા કાળા કરસનજી ને રૂપાળા રણ છોડ રાધે ગોવિંદા. એથી રૂપાળા ત્રિકમજી ને ભીને આન રાધે.
ભગવાન.
આ જુનાગઢ ધામ છે ને દામોદરના ઘાટ રાધે.
ગોવિંદા.
આ દામોદર ભરપૂર છે ને ભાગમાં હોય તેના રાધે.
ગોવિંદા.
આ કાળા કાળા કરસનજી ને રૂપાળા રણ છોડ રાધે ગો. આ એથી રૂપાળા ત્રિકમજી ભગવાન ઇંદા.
વિને વને રાધે ગોવિંદ.
મથુરા ધામ છે ને જમનાજીના ઘાટ રાધે ના.
ગોવિંદ.
જમનાજી ભરપૂર છે હોય તેના ના.
છે ભાગમાં ગોવિંદ.
કાળા કાળા કરસનજી ને રૂપાળા રણ છોડ
રાધે ગોવિંદા.
આ એથી રૂપાળા ત્રિકમજી એવાય ને ભગવાન ઇંદા.
વિને રાધે ગોવિંદ.
હરિદ્વાર ધામ છે ને ગંગાજીના ઘાટ રાધે ગો. આ ગંગાજી ભરપૂર છે ને ભાગમાં હોય તેના રાધે ઇંદા. કાળા કાળા કરસનજી ને રૂપાળા રણ છોડ રાધે. એથી રૂપાળા ત્રિકમજી ને ભીનેવાન અને રાધે.
ભગવાન ગોવિંદ.
કાળા કાળા કરશન દ્વારકા ધામ છે ને ગોમતીજીના ઘાટ રાધે ગોમતીજી ભરપૂર છે હોય તેના રાધે. કાળા કાળા કરસનજી ને રૂપાળા રણ છોડ રાધે ગોવિંદા. એથી રૂપાળા ત્રિકમજી એવને ભગવાન ગોવિંદા. ઉજ્જૈન ધામ છે ને શિપ્રાજીના ઘાટ રાધે ગોવિંદા. શિપ્રાજી ભરપૂર છે ને ભાગમાં આય રાધે ગોવિંદા. કાળા કાળા કરસનજી ને રૂપાળા ગોવિંદા. એથી રૂપાળા ત્રિકમજી ને ભાગમાં હોય તેના રાધે ગો. આય અમરનાથ ધામ છે ને ભોળાનાથ ના રાધે ગોવિંદા. અમરનાથ ધામ છે ને અમર ગંગાના ઘાટ રાધે ગોવિંદા. અમર ગંગા ભરપૂર છે ને ભાગમાં હોય તેના રાધે ગોવિંદા. કાળા કાળા કરસન રૂપાળા રણ છોડ ગોવિંદા. એથી રૂપાળા ત્રિકમજીને ભીનેવને ભગવાન ગોવિંદા. કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામેશ્વર મહાદેવ ની જય, ગૌ માતાની જય.